ભરૂચ જિલ્લાના માલસર બ્રિજથી ઝઘડિયા તાલુકાના વડિયા સુધીનો માર્ગ આજે પણ અપૂર્ણ હાલતમાં હોય. આ માર્ગની ખરાબ સ્થિતિને કારણે રોજિંદા વાહન ચાલક તેમજ ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા અતિ મહત્વપૂર્ણ ગણાતા માલસર બ્રિજનું લોકાર્પણ થયા બાદ એક આશા હતી કે આ માર્ગ વડોદરા, નર્મદા અને ભરૂચ જિલ્લાના જોડાણ માટે વિકાસનું મુખ્ય સત્ર બની રહેશે, પરંતુ પુલ પછીનો 2થી 3 કિલોમીટરનો ભાગ આજે પણ અધૂરો છે. સરકાર દ્વારા જમીન સંપાદનની યોગ્ય પ્રક્રિયા હાથ ધર્યા વગર રસ્તાનું કામ શરૂ કરવામાં આવતા વરાછા ગામના ખેડૂતો દ્વારા મીડિયા સમક્ષ વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ત્યારબાદ આ માર્ગનું કામ અટકી ગયું હતું અને આજ સુધી ન તો રસ્તાનું સમારકામ થયું, ન તો ખેડૂતોની જમીન સંપાદનની પ્રક્રિયા આગળ વધી. પરિણામે માર્ગ પરથી પસાર થતા મુસાફરો અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તાની ખરાબ હાલતને કારણે અકસ્માતની સંભાવના પણ વધતી જઈ રહી છે. સ્થાનિક લોકો અને વાહન ચાલકોને આક્ષેપ છે કે માર્ગ મકાન વિભાગ તેમજ સ્થાનિક સાંસદ, ધારાસભ્ય અને અન્ય રાજકીય નેતાઓએ આ મુદ્દે પૂરતું ધ્યાન આપ્યું નથી. તેઓ માત્ર ભાષણો અને વચનો પૂરતા સીમિત રહ્યા છે. લોકો હવે તંત્રને, ચૂંટાયેલા પ્રતિનિધિઓને આ માર્ગના સમારકામ અને જમીન સંપાદનની કામગીરી પૂર્ણ કરી તાત્કાલિક કામ હાથ ધરવાની માંગણી કરી રહ્યા છે, જેથી ત્રણેય જિલ્લાઓ વચ્ચેનું આ મહત્વપૂર્ણ જોડાણ સુચારુ બની શકે. અને જો આ બાબતે ખેડૂતો સાથે વાત કરી અને તેનો કોઈ ઉપાય લાવવો જોઈએ. ત્યારે જોવું રહેશે કે આ બાબતે સરકારી તંત્ર માર્ગ બનાવશે કે પછી લોકો આ રીતે જ હાલાકી ભોગવતા રહેશે.
શું કહેશો આ માર્ગ વિશે?
ખરેખર છે ને, ભારતીય જનતા પાર્ટીના જે અત્યારે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે અમારે 2.5 કરોડ રૂપિયાની આસપાસનો બ્રિજ તો બનાવી આપ્યો છે અસામાલસનનો, પરંતુ 2 કિલોમીટરનો રોડ નથી બનતો, જેના કારણે એટલી બધી તકલીફો પડી રહી છે. અને એ તકલીફો એટલી હદે પહોંચી ગઈ છે કે અત્યારે તમે જુઓ આ રસ્તાની હાલત, લોકો બાઇકો સ્લીપ મારે છે, ફોર વ્હીલ રોડની નીચે ઉતરી જાય છે અને ઘણા લોકો તો એવા છે કે જે ચાલતા પણ નથી જઈ શકતા. એટલે જેથી કરીને આ 2.5 કરોડના ખર્ચે જે રોડ બનાવવામાં આવ્યો છે એ એકદમ અત્યારે તો એનું કામ થયું જ નથી, જ્યારનો બ્રિજ બન્યો છે ત્યારનું પણ થવું જોઈએ. 2.5 કિલોમીટરનો રોડ બનવો જોઈએ. જો બને તો આજુબાજુના ગામોની અવર જવર થાય. અહીંયાથી ડભોઈ, સિનોર, આ બાજુ રાજપીપળા, ઉમલ્લા, એ બધા જે એકબીજાના સંબંધો પણ વધશે, એકબીજાનો વાહન વ્યવહાર થશે તો લોકોની અંદર વિકાસ પણ થશે, લોકોના રોજગારી ધંધાઓને આ એક વેગ મળશે. પરંતુ અત્યારે જે પ્રમાણે રોડ છે એ તદ્દન ખરાબ છે. ખાડા ટેકડાના કારણે એટલી બધી તકલીફ પડી રહી છે કે એની વારંવાર અકસ્માતો થઈ રહ્યા છે. આ એક રોડ બને તો સારું છે.
ત્રણ જિલ્લાને જોડતો આ મુખ્ય માર્ગ જે બ્રિજ કહેવાય, કેટલો મહત્વપૂર્ણ બ્રિજ કહેવાય આ ત્રણ જિલ્લા માટે?
અત્યારે તો જે પ્રમાણે વડોદરા, નર્મદા અને ભરૂચ જિલ્લાને જોડતો બ્રિજ છે એ ખૂબ અગત્યનો બ્રિજ છે, પરંતુ 2 કિલોમીટરના જે માર્ગ માટે એવું કહેવાય કે જે નથી બનાવી રહ્યા ને, તો ક્યાંક ને ક્યાંક કંઈક ખોટું થઈ રહ્યું છે. કારણ કે અહીંયાથી દારૂની આપલે પણ થઈ રહી છે, 2 નંબરના ધંધાઓ વધી રહ્યા છે. આ એક બ્રિજના કારણે અહીંયા 2 નંબરના ધંધાઓને વેગ પણ મળી રહ્યો છે એવું દેખાઈ રહ્યું છે. અને અત્યારે જે પ્રમાણે ગુજરાતના ગૃહ મંત્રી હર્ષ સંઘવી સાહેબ અને હાલના નાયબ મુખ્યમંત્રી કે જેમના શાસનની અંદર ડ્રગ્સ વારંવાર પકડાઈ રહ્યું છે, એટલે નિષ્ફળ અને અનપઢ અને ગવાર જે સરકાર બેઠી છે, મેં તો ચોખ્ખા શબ્દોમાં એટલા માટે બોલું છું કે જો તમને 2.5 કરોડના ખર્ચે બ્રિજ દેખાતો હોય તો આ 2 કિલોમીટરનો રોડ નથી દેખાતો? બનાવો ને, આ લોકોને તકલીફ પડી રહી છે એમાં સમાધાન કરાવો. આ લોકોને અવર જવર માટેનો રસ્તો છે તો કંઈક ને કંઈક સુવિધા તો આપો. તમને ખોબે ને ખોબે વોટ આપે છે તો જનતા સુવિધા તો માંગે ને, તેમને પ્રાથમિક સુવિધા આપો અને આ રોડ બનાવો. જો રોડ વહેલી તકે નહીં બનાવવામાં આવે ને તો આવનારા દિવસમાં કદાચ 2027માં ભાજપ ખોવાઈ પણ જશે.
અત્યારે અમે શિનોરથી આવ્યા છે, રાજપારડી મુકામે જઈએ છીએ. છેલ્લા 2 વર્ષથી આ રોડની એવી ને એવી હાલત છે. તંત્ર કોઈ પ્રકારની તકેદારી લેતું નથી, કોઈ આ રોડની જવાબદારી નથી. હવે ચોમાસામાં તમે વિચારો તો આ રોડની કેટલી ખરાબ હાલત થતી હોય છે. ગાડીઓના બ્રેકડાઉન થાય છે, ટાયર ફાટે છે, ઘણી બધી સમસ્યા છે. અને આ રૂટ પર દિલ્હીના લગભગ 100થી 150 તો અપડાઉન કરે છે લોકો. હવે બરોડા જવા માટે આ એક માત્ર જ રાજપારડીનો સ્કોપ છે, તેને બરોડા આવનાર જનારા, રાજપારડી જનારા લોકો બી કેટલા હેરાન થાય છે. છેલ્લા 2 વર્ષ થઈ ગયા બ્રિજને બને, 2 વર્ષ પૂરા થઈ ગયા, પણ આ રોડનું આજ સુધી કોઈ પણ નિરાકરણ આવ્યું નથી. તો અમારી તો તંત્રને અપીલ છે કે જેટલું બને એટલું આ રોડનું નિરાકરણ કરે અને ઘણી બધી પ્રજા હેરાન થાય છે તે બધાનો પ્રશ્નોનું નિરાકરણ થાય.
હા, કરોડોના ખર્ચે આ બ્રિજનું નિર્માણ થયું છે. નરેન્દ્રભાઈ મોદીના હસ્તે આનું લોકાર્પણ કરવામાં આવ્યું. ત્યારબાદ જે તંત્ર છે, ગુજરાત સરકાર હોય કે પછી માર્ગ મકાન વિભાગના અંડરમાં આવતું હોય, સ્થાનિક જે નેતાઓ છે તેઓ દ્વારા રજૂઆત તમને શું લાગે છે, કરવામાં આવે છે? તંત્ર દ્વારા કામ કરવામાં આવે છે, નથી આવતું? શું લાગે છે, આ રસ્તો કેમ આટલો બધો બિસ્માર બની ગયો?
રજૂઆત તો થઈ ગઈ છે, પણ રજૂઆત થતો બી આ રોડનું કોઈ નિરાકરણ આવ્યું. છેલ્લા 2 વર્ષ થઈ ગયા છે. અગર રજૂઆત થઈ હોય તો કામ તો થવું જોઈએ ને, કામ પણ નથી થતું. આ રિપેરિંગ થાય છે, ઉમલ્લાવાળા રોડનું રિપેરિંગ થાય, પણ આ રોડનું રિપેરિંગ પણ નથી થતું.
ઘણા બધા રોડોનું હાલ કામગીરી ચાલી રહી છે, પરંતુ આ જ રોડને કેમ આવી રીતના છોડી દેવામાં આવ્યો?
આ કામગીરી ચાલે જ છે.
આટલા કરોડોના ખર્ચે જો બ્રિજનું નિર્માણ થઈ ગયું, ત્યારબાદ આ જે રસ્તાને હાલ સુધીની અંદરમાં પણ આનો પેચિંગ વર્ક કે અન્ય કામ કરવામાં નથી આવ્યું. શું લાગે છે, ગુજરાત સરકાર આની ઉપર ધ્યાન નથી આપતું? શું વહીવટી તંત્ર આની ઉપર ધ્યાન નથી આપતું?
હવે તંત્ર ધ્યાન ના આપતું હોય તો જ આ રોડની એટલી બધી બિસ્માર હાલત થઈ હોય. વચ્ચે તો ગયા આ જ વર્ષે ચોમાસામાં આ જ રોડ પર જવાની પરિસ્થિતિ જ નથી. ખાડા એટલા ઊંડા થઈ ગયા છે, તમે ફોર વ્હીલર પણ લઈને જઈ શકતા નથી. અને ટુ વ્હીલર વાળાની તો એટલી ખરાબ હાલત થઈ જાય છે કે એ લોકો બાઇક લઈને જતા હોય ને તો એમને માથે રૂમાલ બાંધવો પડે કાં તો હેલ્મેટ બાંધવું પડે, એટલી ગંભીર પરિસ્થિતિ થઈ જાય છે. તો તંત્ર બને એટલી તકેદારી રહે અને આ રોડનું જેટલામાં વહેલું થાય એટલું નિરાકરણ થાય. તમામ પ્રજા હેરાન જ છે, જેટલા બી લોકો અવર જવર કરતા હોય એ બધા હેરાન છે.
ખરાબી ખરાબી થઈ ગઈ, શું આવે?
હા, ક્યાંક ને ક્યાંક જે આમ જનતા છે પરેશાન છે આવા રોડ રસ્તાના કારણે. ત્યારે આપણે અન્ય વાહન ચાલક છે તેમને પણ જાણવાનો પ્રયાસ કરીશું કે શું કહેવામાં આવે છે.
જય શ્રી કૃષ્ણ.
સાહેબ, શું કહેશો આ માર્ગ વિશે? કરોડો ખર્ચે.
અરે શું કહેવાનું, મરી ગયા હવે આ એમાં એની એની મહિલા આવે રેવા દે. મોટરના ખર્ચા, અમારી કેડોના ખર્ચા, ખરાબી કરીને આ સરકાર કામ હુઈ રહી એ જ નહીં સમજણ પડતી. એવું કહેજો સરકારને કે તમે ઊંઘી કામ રહ્યા છો, આ પ્રજા વોટ આપી આપીને મરી ગઈ તમને.
ક્યાંક ને ક્યાંક પ્રજા હેરાન પરેશાન છે. જે બિસ્માર માર્ગ થઈ ગયા છે તેના જે હાલત થઈ છે ત્યારે ક્યાંક ને ક્યાંક જે વાહન ચાલકો છે, આમ જનતા છે, આમ નાગરિકો છે, ક્યાંક ને ક્યાંક પરેશાન થઈ ચૂકી છે. જે રોડ રસ્તા બાબતે વાત કરવામાં આવે તો ભરૂચ જિલ્લાના ઘણા બધા રોડ રસ્તા છે તે બિસ્માર હાલતમાં હોય, તેના કારણે જે વાહન ચાલકો છે એમને પડતી હાલાકીના કારણે હાલ તો તંત્ર દ્વારા વહેલી તકે આવા માર્ગોનું સમારકામ કરવામાં આવે તેવી હાલ માંગ ઉઠવા પામી છે. સતીશ વસાવા, Divyang News, Jhagadia, Bharuch.